મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
બાપા, શું પહેરવાનું?
બેટા, મગફળીઓ પહેરી દઈએ ને આમ હવે.
મગફળી પહેરવાની?
હમ મગફળીઓ પહેરી દઈએ એટલે કીધું હે ને ભરતભાઈને શેરવાનું કીધું હે ને,
હા, એ તો કઈ આવે.
તો આ શેઠા બેટા હરખા કરી તો મગફળીઓ પહેરી દઈએ, બરોબર ને?
હા
કાલે સવારે પહેરી દઈએ.
હા, તે વાંધો નહીં. હા,
હા.
મારે મફરી બફરી વાવી દે ના હોય તો કહું એ જાય, પણ મફરી વાવી તો કોક મારા ભાઈ થોડું શેતર તો પડતર ના રહ. અલ્યા અનુભા, શું કરો હો?
હા ગફુલકા,
આ મારા ઓછી બાપો છોકરા જબરું મારી ગયા હલે.
આ જોવાન કહું ક્ષેત્રો પહેરી દઈએ ને હવે.
હા, અલ્યા તમે તો શું આવશો તાન?
હા. હમ મગફળીઓ કરવી છે ગફુલ કાકા આખત તો.
એટલે ભૂંડ ના ખાવા? એટલે અનુભા મફરી કરો પણ ભજવા ચેલો થશે
એ તો હાથવીશું ને એવું બધું કરીશું.
એવું હોય તો પછી તમે મફરી વાવો તો હું એ વાવી દઉં.
હવ. હવ, આઈ દે, આપણો હાજર સારું રહે ને.
એ કશે ચાલે નહીં?
હવ, ચાલે ને.
વાત સાચી કેવી તમારી. હાર તો પણ છોકરોને પછી થોડી મદદ કરવા મોકલજો યાર.
છોકરો મારા છે તમે જ કામ નહીં કરતો ને, જો મોડ મોડ વળગાડે અહીં.
ના મોકલજો એકાદો, મારે જન કોઈ નહીં તો આવી તો સારું રહે. તો અનુભા મોકલો તો સારું યાર.
મારા છોકરો આવી એવો જ નહીં ને, મારા છે તમે મોડ મોડ આવે તાન જો.
અરે આવશે યાર, તમારે તો ખેતર સારું શેરેલું લાગે હો.
આ જો ને, એક વખત તો શેર આવી તું, બીજી વખત શેર આવીને પહેરી દઈએ.
એવું હોય બરાબર.
હા.
એ તો જવું હોય ને, આ બધું કેટલું ખાલું આ બાજુ.
આ દેખાત નહીં એમ કરું.
ના, આ બાજુ એ તો વેની લીધેલું હે.
લે વેનો, લે વેનો.
એટલે ભાઈ હુકુ વેણવા દે, હુકુ વેણવા દે, દેવ ના આવે મળી લે, ન કહું દેવનો પ્રભાવ થશે અંદર પાછો.
આ જો વધારે ઈ નહીં આવતા. આ મોટું મોટું વેની લે.
ઓ વાહ.
હા અનુભા, તમારા છોકરા સારી મજૂરી કરો હો.
હા, મજૂરી તો આ તો મોટ મોટ વળગાડે.
એવું હોય
કાકા, તમે આ પાવરો લઈ લેજો. આ કશું કામ કરતું નહીં, તમે એ વણાવા દે છો મંડ્યા હો. થોડું આ કોમ થાય છે, આ માયા હે આપણે ખેતરમાં.
હા બેટા, કરો કરો, એ તો કરવું તો પડશે ને કોમ.
તાન એવા તો કેટલાય આવી કોમમાં એ.
એવું ના બોલાય બેટા.
તાન
તાન.
એટલે આ ભાઈ અમે પાડોશી એટલે જોવા તો આવીએ ને, તમે શું કરો એવું? અનુભા છોકરો તમારો ચરા લાગાવો હો.
આ મોટો થોડો જ છે.
વાત સાચી કેવી યાર. હા લેવો તમે જીએ તાન કે તમારો છોકરો પાહો યાર, અમે પાહો બોલત બોલતા પડીએ અમારે તો.
હા જો. ના ના ના, એમ તો ના બોલો.
આના કાર્યો હજો પણ આ કાર્યનો વિશ્વાસ નહીં, બેકારમાં બેકાર આવો લાગે, કલર જ એવો નહીં નો. આ તો મોટાનું કે ના મોટાનું કોઈ વેલ નહીં રાખાયો પાછો.
કાકા તમે એવા નવરા નવરા લઈને આવશો એ વન જ ગાયો ચારી ના
બેટા એવા મોટા હી આપણે એને એવું ના કહેવાય,
તે એવું ના હોય, આ બધું આ પહેરવાનું હે કાલ બાલ. અને
પહેરવાનું છે પણ મોટા કહેવાય એટલે મોટાની મર્યાદા રાખવી પડે ને બેટા આપણે.
એ વન જ રે ગાયો ને બાયો બધું એ બાજુ તાન એ
આ એવા ઘેર ઈવાના ગમે તે ના કરતા હોય પણ આપણે મોટાનું સન્માન કરવું પડે બેટા. તું કેમ બેઠો એવું બેટા? આ વેલ ને કહલું વેણો એમ બે હેડે ના મેળ આવે.
તમે એનું શું એ લોકોની વાત એ ચરાવા આવી જશે, કશું કોમ ના હોય એટલે બધું મોટું મોટું વેન લે આખા મી
મેનું હું
નકા કાકા જતો રહે હું ઘેર હો.
હવે ઘેર જ જવાનું હોય, આપણો ટાઈમ થઈ ગયો.
તને કોમ જોડ કરું.
હેડો હેડો, આ તો પછી હોતી બધી.
હા શું
હેડો, અમે ટાઈમ તો થઈ જ ગયો.
હેલો ને
હા ભાઈ, પહેરવાનું જ કીધું તો હે ને.
હાવ કઈ દીધું હે.
હા હેડો, લે આપ ચંપલ બેટા લાવીશું લાવીશું, ચંપલ લાવવો હોય ને તારે લાવી દઈએ ચંપલ.
બાપા ચંપલ લાવવાનો છે. આ કેટલા દિવસથી ઉઘાડો ફરું?
બેટા મેં પેલા બહુ મજૂરી કરી એનું ગાડા જ ફરે હી.
Why not? This is my family members. My
પવન બેટા
બોલો ને કાકા.
my not other
આપો ક્ષેત્રો પહેરવાનો હી, પૈસા હી નહીં, પૈસા ચોકથી લાવવા પડશે બેટા.
my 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 village
પૈસા કોક કરો
ના હોય તો હું શેઠનાઈથી વ્યાજુકા લઈ આવું
and
લઈ આવો. આ શીશડી થઈ ગઈ હે, આમાં શાક બનાવવાનું હે તેમાં.
why not
એવું હોય
other
હા
તો તમે શાક બનાવો, પછી હું આવીને રોટલા બનાવું, બરોબર?
country?
પણ શાક શું કરશો?
શાક બનાવે ને ગમે તે બટાકા જેવું
Why not
કશું લાયા નહીં શાકમાં તો.
હા તો લેતા આવીએ. હેડો.
હા તે આવતા લેતા આવો તમે એટલા.
our our
હારું.
આમ શીશડી બીસડી થઈ ગઈ હે.
અને હર્ષદ બેટા હરખું ભણજો પા હો,
બોલો કાકા. હારું
હવે ના કોમ ડુંગા પેલી કરવો પડશે.
અમે નહીં ભણ્યા તે અમને ખબર છે, એટલે તમે હરખું ભણજો તો તમને દુનિયા ગોઠશે, કે ભણશો નહીં તો અમારે જેવી મજૂરી જ કરીને મરી જશો તમે.
આ કાકા ભણું છું.
હા એટલે ભણજો હરખું બેટા,
મસ્તી નહીં કરવાની, હા ચૂકી કાકો.
અરે તને નહીં દેખાતું પહોંચું
તાન તમને બધું આ હેમ જ જાય ને, આ નહીં આ ડુંગા કરતા એવું કરશો અમારી જગ્યાએ.
લડશો નહીં લડશો નહીં. હું કીધું
દેખાત નહીં ઓછું.
તાન
હું શેઠના જોડે પૈસા લઈ આવું, હું કીધું લડતા નહીં પા તમે.
સારું.
શેઠ પૈસા હાલશી કે નહીં હાલી કે શું થશે અમારે તો ક્ષેત્રો પહેરાશું.
એ અનુભા તો ના ઠ્યા રામ રામ તો
ઓ ગજુડા બસ આ શેઠ જોડે આવ્યો તો
એટલે આ હું શેઠ જોડે જ આવ્યો હું, પણ આપણે બેંક જ જઈશું તો મેર પડશે.
એવું મેં એમ તો નહીં મેં પડે, શેઠ નહીં મોની.
એ જ વાત કરું હું ને આમાં.
હું પેલા લઈ આવું પછી તમે આવો
હા તો કહું કે તમે જવું પહેલાં, પછી હું આવું.
હો ને. એ હા ઘેર કોઈ? હા,
મુખી, આ બધું શું છે?
હા, હિસાબ હ.
જો પેલો કોકો કાળા કાળા બાઈન જો તો કોણ છે?
હા, જોતો આવું.
હિસાબમાં ગોટાળા. આ એ હિસાબમાં લોચા કર કર કરી.
બે હોય ખુરશી.
ના ના, મેં તો મેં તો હા
ઓહો, તો ચો બે હારું.
ખુરશીમાં બેહાડવા નહીં. તમારે લાગે જવું હોય એવું લાગે હો.
ના ના, હા હેડો, જો બે હારો તો.
હા, તો આ હિસાબ ચોખ્ખો રાખો આ બધું. હું
આ તો ખોટ છે, પણ આ અમુક અડધા આલી ને અડધા ના
શેઠ
બે મિનિટ, બે બે મિનિટ ભાઈ, બે મિનિટ.
આલી, ઈ મન લોચા વાગી જાય.
થોડું કોમ
બરાબર, એટલે પછી જોઈએ.
તાન વળી પૈ કરીએ.
બોલો ભાઈ, શેમાં આવ્યા હતા?
શેઠ, થોડા પૈસા જોતા હતા.
પૈસા જોતા હતા.
ઓ પૈસા જોતા
શું કરીશું?
પૂછી જો કેટલા લેવાના છે.
કેટલા લેવાના પૈસા?
હાલો ને, પચાસ એક હજાર રૂપિયા જોતા હતા.
પચાસ હજાર રૂપિયા જોતા હતા.
ક્ષેત્રો પહેરવો તો અને થોડું છોકરાનું ફી ને એવું બધું ભરવાનું હતું એટલે.
બરાબર બરાબર. પૈસા તો હું તમને આપું, તમે ટાઈમે આપી જ જશો, બરાબર? એનો વાંધો નહીં. પણ તમને ખબર, આપણે પાંચ ટકા જે કાયદેસર લાગે આપણે લઈએ જ છીએ.
હા, પાંચ ટકા પાંચ ટકા હાલો છે, પૈસાની જરૂર હોય.
એવું છે એમ? ઓહો,
આવો શેઠ, રામ રામ.
ઓ ગફુરભાઈ, તમારું રામ રામ રામ. બોલો, તમારું?
શેઠ, મારે પૈસા જોતા હતા.
અરે લાલભા, બે આયા બરાબર, પણ એકના આલીશું ને એકના ના પાડીશું ને તો ખોટું પડશે.
હમ એક કામ પણ થોડું થોડા આલી દે, બે વન પતાવી દે. અને હું કહું પાંચ ટકા નહીં, દસ ટકા ઉઠાવો, નકા આપણે વેચ ચોકથી ખોલવાનું થશે.
હા, ના ના, પાંચ ટકા બરાબર છે, કઈ વાંધો નહીં ભાઈ. આ બેવાના પૈસા થયું છે નહીં, બરાબર? ગમે તે એકના પૈસા આલું, બોલો કના આલું કયો તમે તમારા મનથી બે જણા વિચારી લો.
પૈસાની જરૂર તો શેઠ મારે બહુ.
પૈસાની જરૂર આ લાલભાઈ લેવા મોકલ્યો તો મેં પૈસા, પણ પૈસા ઉઘરાઈને જ નહીં આવે બોલાવા.
કપૂર કાકો તો ગમે તે સેટિંગ કરશી.
ગફુરજી, એક કામ કરો, તમે કાલ લઈ જજો.
ના શેઠ, મારે જરૂર છે પૈસાની.
હવે કાલ લઈ
મારે ચાલે એવું જ નહીં પૈસા વગર થોડું. એ પૈસા તમે મને આલવા જ પડશે.
લાલભા, આ તો યાર ઇમોશનલ અત્યાચાર કરી છે.
તાન વળી હવે હી નહીં લાવવાના તો છે.
કરી આવવા તો પડશે ને કોક કરીને. એક કામ કરો, તમે બે જણા થોડા થોડા તમે પૈસા લઈ જાઓ, બરાબર?
ના શેઠ, પૈસા મને પૂરેપૂરા આલો, કેમ કે મારે ખાસ જરૂર છે.
ના ના, બરાબર છે.
પૈસા વગર ચાલે એવું નહીં. તમારા પગે પડું ભાઈ, તો મને પૈસા પૂરે આલો, પૈસા પૂરેપૂરા આલો મને, તો કે મારા ઘેર કરવાનું શું ઘેર જઈને પછી.
અરે પજે નહીં પડો, પજે ના પડો. લે, સાયકલ દેજો, તમારું પતી ગયું. એ તમે સાયકલ દો ગફુરજી, તમે પેલી સાયકલ દેજો, બરાબર?
શેઠ હું તો ભણેલો નહીં
ગફુરજી સાયકલ છે, શું વાંધો તમને?
એટલે. હા તો ગફુર કા તમે કરી આપો. જોજો લખેલું.
ગયડા ભણ્યું નહીં આયા હોતે.
આપણે તો ભણેલા.
તમારું નામ?
અનુભા.
અનુભા. ઓનું તો ઘસ્યું, અમે સિત્તેર લખ્યા.
એ ગફુલજી, તમને ખબર ના, એમને ખબર ના પડે હો. એ આપણે કરીશું.
હા, પણ મારા પૈસા લેટ પદ કહેવાનું નહીં હો.
હા, તમારે તમને તમને નહીં કહીએ, બસ વાંધો નહીં યાર.
ટાઈમ હાચવજો મારો. હા, દસે.
જોઈ લીધો કમ્પ્લેટ ને?
હા, જોઈ લીધું, બરાબર છે.
રેડી છે?
Ready ready.
બસ તાન.
આપણું કામ કમ્પ્લીટ લખેલું હોય ને.
હા હા, તમારું કમ્પ્લીટ કરી જ નાખ્યું, ચિંતા ના કરશો.
ગફુર, તમારા તમારા પૈસા બરાબર, અને ટાઈમે પૈસા પોકારજો, બરાબર? ગફુલજી, શું કહ્યું?
હા શેઠ, પોકાર દઈશું.
કે જો પૈસા નહીં પોકારો તો તમે ક્ષેત્ર ક્ષેત્રમાં કબજો કરી લે હો.
ના ના શેઠ, એવું એવું નહીં બને, તમ તાર ચિંતા ના કરશો.
હા, તો વાંધો નહીં.
શેઠ, તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
ખૂબ તમારો આભાર.
હેલો, પાછા તમારા ભાઈ બનશે તે પાછા જઈને કહેવા નહીં હો. આવું
હા, પણ મારા પર દબોણ ના કરતા પાછા મુને એમ.
તમારે લાગે હું દબાણ કર્યું?
હવે નકર બોડો ફોડી નાખે.
અરે, તમારું એક ગહાઈ જશે, શાંતિ રાખો. આ તો ખાલી અત્યારે તમે હંગાત આવ્યા હતા.
અનુભા,
હમ.
તો ઘેર જવું હો કા?
ઘેર નહીં જવું, બજારમાં જઈને બિયારું લેતા આવું ને.
એવું કરવું છે ને તમારે?
હો, એટલે
ના હાર તો તમે આજ લઈ આવો, તો હું તો કાલ લેવા જઈ શાંતિથી, બરોબર?
હા હા,
હા, જાઓ તાર.
હાથી તું બિયારું લઈ જાઉં એટલે બજારનો ધક્કો ના થાય ને મારે, એટલે વાંધો ના આવે, કાલ પહેરે જાય.
ઓ બાપો વારે હે કહું ને તાર વાંધો નહીં, કહું ને તાર ના બે રહેતા.
Rani ki Vav the five Triva Ara Falls.
ના બેટા, મેલો.
બાપા ખાવાનું નહીં લાગે કશું?
Look the.
ખાવાનું બેટા કશું મળ્યું નહીં. એક કામ કરો, આપણે તો મરચું શેકી નાખો, ના હોય તો
હા,
બાપા, શું બધું છે ભરવાની યાર.
મરચું બેટા, મરચું રોટલો સાથે પેલી થશે આપણે અત્યારે જેટલી નહીં.
શીશરી થઈ ગઈ હે બરોબર.
હા
તમારે શાકનું તો તમે કશું ક્લિયર કર્યું ને તમે તું બનાવી દઈએ.
હા, મરચું શેકી નાખો બેટા. હા, મરચું શેકી નાખો, મરચું થઈ જશે. અને આવો તમે બે ગયો પાવ.
એ તાર નાના કરતા હતા અને તાર મમ્મી બારે એટલે.
અલે આ ભાઈ જુઠ્ઠું ના
બે ગયા વચવા.
બેટા ભણો ભણો, રોજ રોજ ના કહેવાનું હોય મારે.
લે બાપા, ભણું છું પણ એવો ગપ્પો મારે.
સારું, અને ના હોય તો પછી પવન ભાત કાકાને કઈ આવો તો શેરી નાખી થવાની પહેરે જાય.
પાહુ કેવા જવું પડે.
હવે કેવું તો પડશે ને બેટા, કી જવાના થોડા આવશે.
હા તે કહીએ.
હા જો ના હોય તો પછી કઈ આવો, એટલે હું મરચું શેકી નાખું, બરોબર?
હા તો તમે એમ કરો તાર. હા
અને તારે ચંપલ લાય
એ હા, ચંપલ બેટા લાવીશું, મોઢામાં જીભ તો ગાલ બેટા, લાવીશું ચંપલ આપો.
બચ્યાને. લે પણ બાપા, ચંપલ વગર રવાતું નહીં પગો.
હા લાવીશું.
મેલ્યું હ પહેરવાનું કહેવાનું હ બેર. ઓહો ભરતભાઈ, કશું નહીં, તમારા જોડે જ આવતો તો.
તો ઉભરો ભાઈ ચમ
આ પેલું શેરીને મેલ્યું હોય તે પહેરવાનું બિયારણ ને એવું બધું લાઈન મેલ્યું એ તો કોક કરીશું આપણે, એ તો મારા કાકાને કહે ને તો
એટલે આગળ નહીં પૈસા નહીં હાલે તમે તો અગર ના કાલ ભાઈ પૈસા નહીં હાલે હું શેર છે
હે ભાઈ, હાલ દે આવું પડી
આ દે ફરી પણ આટલું કરી આલો, એ તો પછી આપણે હે ને કરી દેજો ભેગું ભેગું.
કેરિયર જો ભરતભાઈ.
અંતાર બાપુ.
એ ઘેર હી એ બિયારણ લઈ હબી આલે જ આયા.
હા તો એમ કરો, ત્યારે બે લઈને છે તમે જાઓ, હું ટ્રેક્ટર લઈને આવું, પહેલી આલું. હો આવી ગયો, આવી ગયો તો હા
હા તે આવજો પણ ફાઇનલ. હા
આ દસ મિનિટમાં.
હો ને આવી જાઓ.
હા
હા.
કાકા કઈ તો આવ્યો પણ એ આગળના પૈસા અને એવું બધું માગતા હતા.
હા બેટા, એ તો કે હાલીશું એમ ના કહેવાય.
હા તે એમ જ કહીને આવ્યો કહું આલીશું. અને એક કામ કરો, તઈ ખાઈ લીધી
હા હું એ તો ખાઈ લીધું બેને.
બેને ખાઈ લીધું તો તમે ખેતરમાં જો તે હું ખાઈને એ બિયારણ લઈને આવું એવા આવવાનું કીધું હોય.
હા એવું? હા આવી એમ તો અમે જઈએ બિયારણ લઈ, અને તું ખાઈને પછી શેતામાં આવજે પાહો.
હા તે આવતા જશે. હા હા હું એટલામાં સારું સારું વાંધો નહીં.
શું કીધું?
હા
અરે બિયારણ લઈ લે પેલું આપણે.
હા તમે લેતા જ જાઓ એટલે હું ખાઈને આવી જ જાઉં ડાયરેક્ટ.
હા તું ખાઈને આવજે પાહો.
આવજે,
સારું સારું
રખડવા ના જતો રહેતો.
તમે જો રખડવા, અમે તો કોમ કરીએ હી, કાકાને ખબર હે.
કાકાને ખબર.
આ બિયારણ હોય મેલ, ભાત કાકો આવી એટલે પહેરાવી દઈએ, બરોબર?
હા આવો
હા મેલી ગયો, કઈ તો આવ્યો હશે પેલો, એટલે આવી જ જશે, બરોબર?
આવો.
હા છે ને, આ બધું આપણે કરી લઈએ એટલે આવી એટલે પછી પહેરાવી દઈએ, બરોબર ને?
સાચી વાત.
પહેરા તો જીવ.
પણ બાપા, આ થોડું બિયારણમાં જો ઘેર જઈને શેકિંગ થઈ ગઈ.
હા અરે શેકાય નહીં, આ તો દવા આમાં બેટા, તાન આ તો કોઈ થોડી.
બનવાનું તો ચોય જ ને.
અરે ભણવામાં તો આવશે તારે ભણવામાં તાન.
બાપા, પેલો આવે ને
હા એ તો એની ઘેર જઈને વાત હે ને.
ઓહ પહેરી ને કાકા,
પહેરી ના ગયા પણ તમે તો દેખાયા
આવું દેખાય. હે
હું નતું કીધું કે કાલે હું નહીં આવું તો એ પહેરતા આવજો.
તાન.
મારે કોમ હતું એટલે તમે જુઠ્ઠું બોલવું પડે કે જો હું આવું.
બાપા, રખડવા ગયો હશે.
તું રખડ તો બહુ બોલ બોલ ના કરે.
હાલ હાલ લડશો ને હેડો, હાલ લડશો
એ વધામ બોલે નહીં.
તાવ જો હોય તો ભરવા માંડી જવું.
પાણી પર લે.
ના ના પી કીધું કે બોલવા નહીં વધનું.
એટલે વધામ બોલે નહીં ને ભાઈ.
આ ખોદાનું વસ્તુ નહીં,
કવ કરતો તો.
દોડાઈ કરી દેશી વચ્ચે.
હારું બસ હવે.
એટલે આ મગફળીઓ કાઢી નાખી, વરસાદ ચાલુ થઈ ગયો. મારે તો શું થશે પાકનું? આ વરસાદ દઈજન શું કરશે? જીવાડવા આવ્યો કે મારવા આવ્યો? હા, તો વરસાદ રહી ગયો. શેતમ જઈને જોઈ આવું. મારે તો ગોટો ને બોટો કરેલો હે, તે ભજવાન નાખ્યો સારું. વરસાદે દજન શું કરવા પેધો હો મારું સારું. મારે તો શેઠ જોડે પૈસા લીધેલા હી, શેઠ જોડે પૈસા લીધા હી, શેઠના પૈસા ચમ ના ચૂકવે? મારું તો શું થશે? આ ભગવાને દજન શું કરવા પડે હો? ભગવાન, હું પૈસા ચમના ચૂકવે? મારા પરિવારનું શું થશે?
અરે અનુભવ કેમ રોવે? શું થયું?
સોનતુભાઈ વેચું કે પૈસા લાવીને ખેતી કરી હતી, હવે વરસાદ આવ્યો, મારી ખેતી બધી ફેરી ગઈ.
અરે યાર, રો એમાં રોવા આવું લેવા, એમાં રોવાનું ના હોય, હિંમત રાખો યાર.
અલે શાંતુભાઈ, ઓ શાંતુભાઈ, શું થયું
અનુભા,
હું જેટલા
પણ?
અરે
જમના પૈસા
અલે શું
આ ગફુર
ચૂકવે,
થયું?
કાકા જુઓ ને,
અલે અનુભા, શું થયું?
હું મારા પરિવારના જમનું ખુશ
અલે શું થયું પણ?
એ
ઊભો થા, ઊભો થા,
કરે
તો એ તો
ઊભો થા,
ભગવાન.
ભગવાન હવ હારા વાળા કરશે, રોશો નહીં.
ઊભો થા, ઊભો થા.
ઊભા તો ઊભા તો, રોવાય નહીં યાર.
અલે હું થયું પણ? ઉકાવા રોવા તું બંધ થઈ જા, બંધ થઈ જા.
આવી રીતના હિંમત હારી જાઓ તમે, બંધ થઈ જાઓ.
હું લે રોવા, બંધ થઈ જા, બંધ થઈ જા.
એ તો ભગવાન ગમ્યું એ ખરું, રોશો નહીં, રોશો નહીં, બંધ થો.
રોએ નહીં મારા ભાઈ, રોએ નહીં, રોએ નહીં, બંધ થઈ જા.
હું જમનું મારા પરિવારનું પૂરું કરે,
એ તો હવ હારા વાળા
એ તો
હું
થશે.
હાવ ભગવાન.
મારા ખેતી ઉપર જિંદગી.
હાર હાર, બંધ થઈ જા, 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 બંધ થઈ જા પણ ઓહો, બંધ થઈ જા.
હાલ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. ઓહો, એ મોક હિંમત હારી જાઓ હો. ઓહો, બંધ થો, બંધ થો.
હું મારું જમનું પૂરું કરે.
અલ્યા ઓહો,
એ તો બધું થશે યાર, એમાં રોવાનું ના હોય.
હારું પણ બંધ થઈ જા ભાઈ, બંધ થઈ જા.
ઓહો, બધું થાય.
અરે બંધ થઈ જા, બંધ થઈ જા.
હા, બંધ થઈ જાઓ.
મારા શેઠ ઘેર પૈસા લેવા બે છે, હું તમને લે.
અલે આવશે, હારું થશે,
ઓહો, એ શેઠી એવું કોઈ ગભરાવાનું ના હોય યાર.
હારું, બંધ થઈ જા. જો એ તો હવે જે થવાનું એ થયું, કોઈ પાછું આવવાનું તો છે નહીં, બરાબર?
આવું જે થવાનું હતું એ તો થઈ ગયું.
આમાં જે છે છે, મુનિમને કહીશું થોડો ટાઈમ લંબાવશે, બરાબર?
હવે તો અમે કહીશું, હવે હું નિમને કહીશું અમે.
હવ
યાલભા, અનુમાન પૈસાનો વાયદો થઈ ગયો આજે.
હા, તે હેલો,
કયા તો કાલવા પણ હાલવા આવ્યો નહીં, ઘેર જવું પડે એવું લાગે આપડે.
વાત સાચી. હા, તો શીખી જતા ઘેર જ જવું પડશે.
લ્યો ચોપડો લઈ લો.
લાવ.
એટલે અનુભવ રોશો નહીં યાર.
હું બરબાદ થઈ ગયો,
હાર સોનારો સોનારો નારો છે તો ભગવાન હવ હારા વાળા કરશે, રોવાય નહીં. આવી હિંમત ના હારી જશો
બરબાદ થઈ ગયો હું એ.
અલે ભાઈ, બંધ થઈ જા, બંધ થઈ જા.
યાર તમે. તા હું રોવાનું ના હોય.
અલે હાવ હારા વાળા થશે યાર,
હવ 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 હારા વાળા થશે, બંધ થઈ જાઓ.
હું જમનું પૂરું કરે.
થશે, થશે, હાવનું પૂરું થશે.
બંધ થો, બંધ થો, બંધ થો, બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
બંધ થઈ જા, બંધ થઈ જા.
એ તો હવ હારા વાળા થશે.
બસ આમાં, બસ આમ બંધ થઈ જા,
બસ બસ, બંધ થઈ જાઓ.
બંધ થઈ જા. લે હાવનું ભગવાન પૂરું કરે યાર, હવે રોવાનું થોડું હોય.
હવે તો ઉપર વાળો બેઠ્યો હ, એ તો એને જ પૂરું કરવાનું હ બધું.
બે હોય તાર હવે શાંતિ.
આવું ગભરાઈ ના જવાય યાર. હાર બંધ થઈ જાઓ.
ભલા આદમી આવડો મોટો માણસ થઈને રોવે હે.
તા હું યાર, તમે હિંમત હારજો, પછી છોકરાનું પછી કોણ પેલે કરશે?
મારા છોકરાનું એવું થાય.
એ તો બધું થશે. ઓહો, એવું ગભરાઈ ના જવાય યાર.
એટલે સંતુબા, લો પોણી પોણી આલો,
હાલા પાણી લાવો કે ફૂલ કાકા,
હાલો પોણી પોણી પી લે, પોણી પી લે.
લ્યો પાણી પી લ્યો.
આવું થોડું હોય યાર, થયા કરા તો બધું આવું તો.
આ તો બધા કુદરતની કરિશ્મા હ.
આ તો આપણા દોષ થોડા હે.
જો આપણા હાથમાં કોઈ હ નહીં.
માણસો સાથ ના લે, કુદરતે સાથ આલતી નહીં.
ભગવાન આલવા આવે તો ખૂન એ આલી જાય અને બગાડવા બે તો બધું બગાડે એવું હોય. આવું ગભરાઈ ના જવાય યાર.
લે સંતુબા, લે તો ભાઈ ઘરમાં જઈએ હવે.
તમારે જવું હોય ઘરમાં? હું હાલે હેડો બે હો, ચિંતા ના કરશો, અમે જઈએ.
હો લેડો લેડો, બે શાંતિ બે હો.
લાલબા, આવા ઘેર હશે કે નહીં ભાઈ?
હા, ઘેર હશે. ઓહો, આ તો હુઈ રે.
આવો શેઠ, આવો આવો, બેહો.
અનુભા, હું બેહો, તમારો વાયદો પૂરો થઈ ગયો, તમને ખબર હે ને?
ખબર હે શેઠ, ખબર હે મને
તમારે ચાર મહિનાનો વાયદો કર્યો તો ઉપર ત્રણ દાડા થયા આજે.
શેઠ, ખબર હે તમારા પૈસા હું ચૂકવી દઈ
લાવો ને પૈસા. અમે તો પૈસા લેવા, આપણે શું કહ્યું હતું કે પૈસા નહીં આવે તો તમારે ખેતર લેવામાં છે કાયદેસર.
શેઠ, પણ જો ના વરસાદ ને વરસાદ પડીને મારે તો બધું ફેલ થઈ ગયું શેઠ.
એ બધું અમારે અમારે કશું જોવાનું આવે નહીં, અમે અમારા પૈસાના ધણી, બરાબર?
હા શેઠ, પણ ખેતી ફેલ થઈ ગઈ તમારા, તમને પૈસા ચૂકવું હું ગયો.
એ બધો વિષય તમારો, અમારો કઈ લેવા દેવા નહીં એમાં. અમે અમારા પૈસાના ધણી.
થોડો સમય આલો શેઠ, થોડો સમય આલો
સમય સમય અમે કશું મળે નહીં.
સમય પૂરો થઈ ગયો તમારો.
સમય તમારો પૂરો થઈ ગયો, ચાર મહિના ત્રણ દાડા આજે ત્યાં ને ઉપર
શેઠ, સમય આલો થોડો, તમારા પૈસા ચૂકવી દે હું.
સમય બમયની કોઈ વાત નહીં. તો તમે બોલો કાલ મને પૈસા, તમે પૈસા મને કરી આલો કે કાલ તમારા ખેતરમાં હું આવી જાય, બરાબર?
શેઠ, સમય આલો થોડો, કરી આલે તમને પૈસા.
કશું ને જો લાલભાઈ, તમે સમય કયો ને કાલનો સમય આલે તમે, બરાબર? કાલ હજુ સુધીમાં પૈસા જો કે પમદાર હવાય તમારું તમારું ખેતર જીતવાની, બરાબર?
એ પછી
શેઠ, સમય આલ્યો હોય તો
અમારે કોઈ
તમારું નહીં રહ.
સારું હતું શેઠ.
અમારે કોઈ ભરવું નહીં.
શેઠ દયા કરો, દયા કરો, ગુજરાત દયા નહીં કરતી, તમે તો દયા કરો શેઠ.
ના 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 વાત જ નહીં.
દયા કરી ના.
શેઠ, શેઠ દયા કરો થોડી. હવે એક જ રસ્તો વધ્યો મારા પહોન, ના હોય તો હું દવા પીને મરી જાઉં, બાકી જીવમાં નહીં આવું.
બાપા, ઓ બાપા, બાપા, કે તો તું કરતું તું લે.
અલે પણ હું જતો રહ્યો બાર.
તાર નાના તું કીધું કે બાપા, ઓ બાપા, કાકા, લે શું થયું છે આ?
આ છોકરો કેમ ઊંઘતો?
શી ખબર, આ જોવો ને, મૂકો ઊંઝાઈ આવા જો.
લે, આ છોકરા તારા કાકો તો મરી ગયા.
અરે
મારો બાપો.
અરે હું કરે
અરે બસ, રોશો નહીં લે, રોશો નહીં, એમાં શાંતિ રાખો.
આ વાળો ચોક ને.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન પૂરતો છે અને કોઈ પણ ખેડૂતને આવું ના કરવું જોઈએ, હિંમત રાખવી જોઈએ. કુદરત એ ખાતે આપે છે તો એ ખાતે લઈ પણ લેશે, તો તમારે કોઈ દાડો આવું કરવું જોઈએ નહીં. જય માતાજી.